Morning ને જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. આજ તો હું બ્લોગનો સ્ટાર્ટ કરું છું પોણા નવ વાગે. ના, બંધ કરી દેજો, બંધ કરી દેજો ભાઈ. પોણા નવ વાગ્યામાં હું મારા બ્લોગનું સ્ટાર્ટ કરું છું. અને જો રુદ્રભાઈ પણ નાહી ધોઈને રેડી થઈ ગયા છે, યુનિફોર્મ પહેરી લીધો છે, ભગવાનની સેવા પૂજા પણ થઈ ગઈ છે અને હિરણજી પણ નાહી ધોઈને રેડી થઈ ગયા છે. હવે અમે લોકો જઈએ છીએ હોટલે, કારણ કે આજ રોટલીવાળા બેન નથી આવવાના, એટલે બધા ભેગા જઈએ છીએ અમે. ત્યાં જઈને સીધું વર્ગી જ પડવાનું છે આપણે, નહીં રુદ્ર? કામમાં. સરસ, ચાલો તો જઈએ આપણે પાછા હોટલે જઈને પાછા તમને મળીએ ને બધાની મુલાકાત કરાવીએ. આપનું આજનું અમારું મેનુ શું છે એ તમને બતાવીએ, નહીં રુદ્ર? સરસ, ચાલો ચાલો તો મળીએ પછી. ત્યારનો મોર્નિંગ વ્યૂ કેટલો મસ્ત છે, સાડા આઠ વાગ્યાનો છે ને, જબરજસ્ત ગુલાબી ગુલાબી ઠંડી, મસ્ત જો વ્યૂ છે અત્યારનો.
ગુલાબી ગુલાબી ઠંડી.
અમારો રથ થઈ ગયો છે રેડી, અમે જઈએ છીએ હવે હોટલે. અને જો આ તો કેવું વાતાવરણ છે, એકદમ તડકો જ નથી, ખુશનુમા વાતાવરણ છે. તો સરસ, ચાલો આપણે જઈએ. અત્યારે વાગી ગયા છે અગિયાર અને અગિયાર વાગે જો અમે તો ક્યારના આવી ગયા છીએ હોટલે. સાડા આઠે તો અમે અહીંયા હતા, નહીં સાહેબ?
હમ.
અને જો અત્યારે કામકાજમાં તો દાળ શાક બધું થઈ ગયું છે, એક બેનો જ ખાલી વઘાર બાકી છે. અને રુદ્રભાઈ જો પાપડ ખાય છે, એને સ્કૂલનો ટાઈમ થઈ ગયો, જોવે છે બસ ક્યારે આવે મારી. હાઈવે ઉપર નજર રાખે છે. અને ભરતભાઈ છે ને હળદર સુધારે છે, લીલી હળદર. અને સાહેબ શું કરે છે અમારા? વઘાર કરો છો?
હમ.
શેનો વઘાર કરો?
વઘાર થઈ ગયો, હવે પાકે છે બસ.
પાકે છે.
બે સબ્જી અને દાળ.
હમ. ઓકે.
આજે છે કાજુ લસણ ગાંઠિયા,
હમ.
એક છે મગછડી દાળનું શાક અને દાળ ચાવલ.
ઓકે. જો તો મસ્ત મજાની દાળ ને વઘાર બાકી છે ખાલી એનો. આ શેનો વઘાર છે? કાજુ લસણ ગાંઠિયા.
આ કાજુ લસણ ગાંઠિયા, આ મગછડી દાળ, ખૂટલી ખૂટલી છૂટી દાળ,
અને આ મગછડી દાળ. તો જો છૂટી દાળ. અને જો આમ કાજુ લસણ ગાંઠિયા, દાળનો ત્રણે ત્રણ વઘારે કારે હાલે જો અમારા અહીંયા, નહીં?
જો બતાવો કાજુ લસણ ગાંઠિયા,
મસ્ત.
થોડા કાજુ પાકી જાય એટલે આ રેડી થઈ.
હમ. થઈ ગયું. આ દાળ.
થઈ ગયું ને? સરસ. ચાલો તો બોલો બીજું સાહેબ.
બસ જો ચાલે છે ધમ ધોકાળ.
આમ ધોકા ચાલે છે ને? સરસ. જો મારી રોટલી અડધી થઈ ગઈ છે, ટિફિનની રોટલી પેક થઈ ગઈ છે. આ તો ટિફિન ઓછા હીરાને કર્યા છે.
ભરતભાઈ જગ લાવો પાણીનો.
આપી દઉં, બેહો તમે. બે બે ખાલી.
તવો ધોવડાવી નાખ.
અમારા પિન્ટુબેન અત્યારે થયા છે બહુ ખારા.
ખાસ તો એમ તો નથી કહેતા ખારો હો ભાઈ.
ખારા ને અહીંયા બનાવ્યું ખાર્યું.
તો ત્રણ વાગે જમવાનો વારો આવી ગયો.
આવી ગયો.
ડેડીને તો લાઈટ બંધ કરવી પડે એવો ચમક ચમક થાય છે.
તો પછી
આમ જવું તો.
પ્રસંગ જો માભો પૂરો. ના દાળ નથી.
હમ શું છે આજનું મેનુ? હાલો બોલો.
ઘણું મેનુ હતું, ઘણું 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 મેનુ હતું આજે, પણ પતી ગયું બધું.
હતું છે નહીં, હતું મેનું હતું ઘણું.
કાજુ ગાંઠિયાનું શાક હતું, મગછડી દાળ હતી, સેવ ડુંગળીનું શાક હતું અને છેલ્લે પાછું ખારીયું બનાવ્યું, પતી ગયું હતું. તો અને એટલું કાજુ ગાંઠિયાનું શાક છે, પાપડ, સલાડ,
આ છે પાપડ, આમાં છાશ, ગોળ, સલાડ, અથાણું.
આજ તો પહેલી વખત અમારે ચાર ટાઈપના જો
અથાણા, મરચા, ખાટું
અથાણામાં છે જો આ કયું છે?
ખાટું પંજાબી
ખાટું અથાણું, આ હળદર, આ ડુંગળી અને આ મરચાં અને લીંબુ
મરચા તો પતી ગયા આખા.
ગોળ, આજ તો કઈ ઘટે જ નહીં, બધાએ જ મોજ કરી ફૂલ જમવાની.
અને આ ગોળ. હાલો હારો તો જમી લઈએ. તો સાડા દસ જેવો ટાઈમ થઈ ગયો અને અમે બધા બેસી ગયા છે જમવા. આજે શું છે મમ્મી જમવામાં?
આજે છે મારું ફેવરિટ બાજરીના રોટલા અને ઓળો, સીઝનનો પહેલો ઓળો,
મારું ફેવરેટ મારું
હા હો ભાઈ, આ સિઝન બે હજાર પચીસ શિયાળાનો પહેલું વહેલું રીંગણનું ભરથું,
પહેલું લેવાનું રીંગણનું ભરથું.
ને ઓ રોટલો.
અને એમાંય તારી મમ્મીએ બનાવ્યું છે,
કાંઈ ઘટે નહીં.
એટલે રોજ આપણે ત્રણ પેકેટ તો ઈનો રાખવા જ પડશે સવારમાં. હા, તાર મમ્મી ભાઈ વખાણ કરે જો કાંઈ ઘટે નહીં ખાધા પેલા.
જોઈને જ કહી દઈ.
ફેર તો પડી જ જાય ને છોકરાને, માણસ જોવે તો ખબર ન પડે. તું કહેતી હતી ઓરો ઓરો એટલે જ લઈને આવ્યો અટાણે સ્પેશિયલ
શું?
રીંગણા.
હા, એમાં એક તો ફેંકી દીધું.
કેમ ખરાબ હતું? આ તો હોય, એ તો રહેવાનું જ,
હાય લુદી.
એ તો ચેક કરવું જ પડે.
ઓય, આ તો હવારની ન થઈ તું બ્લોગમાં
હાલો,
હા, સવાર લઈ જાઓ.
આ ભરતભાઈ ની હે ને થાળી,
ગુડ, હા, બરોબર હા,
મૂકવા ગઈ તો એમ લીધો હશે.
ભરતભાઈ બીજું શું આપવાનું બાકી
દાદા નીચે ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ લે બેટા, તું ખાવા માંડ.
અહીંયાથી જ વાળી હતો હું.
લ્યો.
ચાલો તો જમી લઈએ.
અરે ભાઈ તમારું
આ લઈ લો ને થાળી મારી. લઈ ગયો, હળદર આપું.
હા, તમારે. તો અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર. હોટલેથી જો અભી હાલ આવ્યા, ફ્રેશ થયા, બેઠા. અને આજે તો ટ્રાફિક ટ્રાફિક એટલું ને કે વાત જ ના પૂછો, નહીં સાહેબ?
અરે ઠળ નીકળી ગઈ.
થાકી ગયા. તો સવારના બે જણા સવારના અમે ગયા હતા સાડા આઠ વાગ્યાના, તો અત્યારે સાડા અગિયારે છે આવ્યા અમે.
બે વાર લોટ બાંધો,
અને બપોરે તો ટ્રાફિક એટલું ક્યાંય પહોંચી એની, બે ત્રણ તવી ચાલુ, હિરણ શેકતા જાય, હું વણતી જાઉં. અને બે વાર તો લોટ બાંધ્યો, અત્યારે મેં પાછો લોટ બાંધ્યો.
બે વાર તો બપોરે બાંધો, ઈ પાછો તે અત્યારે એક વાર બાંધો, બપોરે પાછા ભાત બનાવ્યા.
હા, ભાત બનાવ્યા.
અને છેલ્લે છેલ્લે તો ઓલા છ આઠ જણા આવ્યા એને ના પાડવી પડી, ભાઈ પતી ગયું બધું.
ડેડી બ્લેન્કેટ આપી દેજે. હા, અને તોય પાછા અત્યારે સાંજે એટલું ટ્રાફિક નહોતું, પણ તોય સાંજે છેલ્લે છેલ્લે પાછા ચાર પાંચ આવી ગયા, તો રોટલી હતી બધી હચવાઈ ગઈ આપણી.
મને એક બોટલ ભર દે જાય. હા, રોટલી હતી એ પતી ગઈ, પાછું આપણે અલગથી બનાવવું પડ્યું.
પછી પાછા રોટલા બનાવવા પડ્યા મારે. તો એવું થયું.
ખાઈને તો રોજ એવું જ થાય છે.
તો આજનો દિવસ તો બહુ એટલે બહુ ઓલો ગયો છે. હાથની થોડીક થાકી જઈશ તું. એટલે કહું આજનો દિવસ તો બહુ તોડા મારી તોડા મારી. હું જ્યારે આવું ત્યારે આવું જ થાય છે. જ્યારે હું આવું ને હોટલે ત્યારે આવું જ થાય, તળા મારી તળા તળા મારી વાત થાય બધું.
અને તે દી એક્સ્ટ્રા પ્રજા ઉપર જ હોય પાછો.
ટેક્સ ત્યાં એક્સ્ટ્રા પ્રજા ઉપર હોય ત્યારે જ મારે આવવું પડે, ત્યારે જ મારો કહો નીકળી જાય બધો, થાકીને તે થઈ જાવ. અને હું તો સરસ ચાલો આ તો
તો કાલ પાછા કાલ બધો સ્ટાફ આજે રહેશે ને તારી મમ્મી આવશે ને તો જોજે આવ્યું કાલ કાંઈ નહીં હોય પાછું.
તો કાંઈ નહીં હોય કાલે. એ તો ઓલા કહેતા હતા ને મંજુબેન કે આપકા તમારા આપકા પગલા હે ને वो अच्छा है, ये કે લક્ષ્મી આતી આપ હોતે હે ને તો અચ્છા લગતા હે, હરા ભરા રહેતા હે.
એને કાલ કેજે કાંઈ તું નો આવી તમારે તળા પડી હતી એને કઈ.
એટલે એવું છે, આમાં ઘણાના પગલાં હારા હોય, ઘણાના હારા ન હોય, એવું હોય. તો સરસ ચાલો, આજ સુધી એટલું જ તે. તો હું કરું છું મારા બ્લોગનો એન્ડ. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, અને જો મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીશું કાલે નવા બ્લોગમાં નવી ઉર્જા નવી એનર્જી સાથે. ત્યાં સુધી બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.